નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
kankrej તાલુકાના કંબોઈ ચોકડીથી shihori સુધી જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની રાહબરી હેઠળ તિરંગા યાત્રા યોજાઈ, જેમાં ઉંબરી ગામે તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત થયું હતું. જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, મામલતદાર વીએમ પટેલ, તાલુકા વિકાસ અધિકારી નયેશભાઈ ચૌધરી, ભારતસિંહ ભટેસરિયા તથા રાજકીય આગેવાનો જોડાયા. એમવી વાલાણી હાઈસ્કૂલમાં રેલીનું સમાપન થયું. banaskantha જિલ્લા રોજગાર કચેરી palanpur દ્વારા આદર્શ વિદ્યાલય બસુ ખાતે વિદ્યાર્થીઓના આરઆઈએ એસીસી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. પ્રોજેક્ટ સપનું અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ 10ના કુલ 65 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ અવસરે જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને ધોરણ 10 પછીના અભ્યાસક્રમો વિશે માહિતી આપી હતી. તેમણે આરઆઈએ એસીસી ટેસ્ટ કેવી રીતે કરવા વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે તે અંગે સમજ આપી હતી. અમીરગઢની સરકારી વિનયન કોલેજના એનએસએસ દિવસની ઉજવણી કરવામાં વિદ્યાર્થીઓ માટે અભિમુખતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને એનએસએસ વિશે યોગ્ય માહિતી અને માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે વિસનગરની એમએન કોલેજના હિન્દી ભવનના પ્રાધ્યાપક ડોક્ટર નિયાઝ પઠાણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓના એનએસએસના ઉદ્દેશો અને પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. tharad ગાયત્રી વિદ્યાલય ખાતેથી 233 ફૂટ લાંબી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ સહિત નગર બંધુઓ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ગાયત્રી વિદ્યાલયના 2000 વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, એનસીસી, એનએસએસ અને સ્કાઉટ ગાઈડના બાળકોએ આ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. આ તિરંગા યાત્રા ગાયત્રી વિદ્યાલય થરાદથી શરૂ કરી ચાર રસ્તા થઈ tharad બજારથી સમગ્ર tharad નગરની અંદર ફરી અને કુલ 5 કિલોમીટરનો રૂટ હતો અને અંતે પરત ગાયત્રી વિદ્યાલય tharad ખાતે ફરી હતી. સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન અને આયોજન ગાયત્રી વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
રાજ્ય પોલીસ કમિશનરના આદેશ અને બનાસકાંઠા જિલ્લા પોલીસના આયોજન અનુસાર deesa રૂરલ પોલીસે આજે અનંતરા રિસોર્ટ ખાતે એક પરિસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોની સુરક્ષા અને સલામતીને મજબૂત બનાવવાનો હતો. આ પરિસંવાદમાં deesa તાલુકાના તમામ ગામોના સરપંચો અને સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. deesa રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં કાયદો અને વ્યવસ્થા વધુ સુદૃઢ બને તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ દ્વારા વિવિધ મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બનાસકાંઠા કોંગ્રેસ દ્વારા deesa જિલ્લા પંચાયતના વિશ્રામગૃહ ખાતે શહેર અને તાલુકાના પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો હાજર રહ્યા હતા. આગામી સમયમાં deesa શહેર અને તાલુકાને નવા પ્રમુખો મળશે. આ પદ માટે અનેક ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી છે. પ્રદેશ નિરીક્ષકો દ્વારા તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓના મંતવ્ય જાણવામાં આવ્યા હતા. આ સેન્સ પ્રક્રિયાનો મુખ્ય ઉદ્દેશ્ય સર્વસંમતિથી મજબૂત અને સક્ષમ નેતૃત્વની પસંદગી કરવાનો છે. પાટણ શહેરના વ્રજ એપાર્ટમેન્ટમાંથી થયેલી ઘરફોડ ચોરી અને મોટરસાયકલ ચોરીનો ભેદ એલસીબી પોલીસે ઉકેલ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડ્યો છે. આશ્ચર્યજનક વાત તો એ છે કે આરોપી એ જ એપાર્ટમેન્ટના બીજા માળે રહેતો દિનેશભાઈ નવીનભાઈ લુહાર છે. એલસીબી સ્ટાફે ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ અને નેત્રમ પ્રોજેક્ટના સીસીટીવી કેમેરાની મદદથી તપાસ કરી હતી. પોલીસે દિનેશભાઈની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી હતી. દિનેશે જણાવ્યું છે કે તે છેલ્લા 1.5 મહિનાથી બેરોજગાર હતો. તે ફ્લેટના ધાબા પર બેસવા જતો ત્યારે તેણે નોંધ્યું કે ત્રીજા માળે આવેલા તમામ ફ્લેટ બંધ રહે છે. diyodar ઠાકોર બોર્ડિંગથી પોલીસ સ્ટેશન diyodar સુધી તિરંગા યાત્રા યોજાઈ. આ યાત્રા આદર્શ હાઈસ્કૂલથી રેલવે સ્ટેશન રોડ, જૂના બસ સ્ટેશન વિસ્તાર થઈ પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં સમાપન થઈ હતી. આ રેલીમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણ, diyodar મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ સ્ટાફ તથા કર્મચારીગણ, ભાજપના ભવાનજી ઠાકોર, પ્રમુખ દિનેશભાઈ દવે, વનરાજસિંહ વાઘેલા, અલકાબેન જોશી, તલાટી કમ મંત્રીઓ સહિત કર્મચારીઓ ગણ જોડાયા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુજરાત રાજ્ય સરકારે મહેસૂલી તલાટી સંદર્ભે વર્ષ 2017માં લેવામાં આવેલા મહત્વના નિર્ણયને રદ કરી દીધો છે. નવા નિર્ણય અનુસાર હવે 2થી 3 ગામો વચ્ચે એક જ તલાટીનો લાભ આપવામાં આવશે. એટલે કે દરેક ગામ માટે અલગ તલાટી મળવાનું હવે શક્ય નહીં રહે. વર્ષ 2017માં તત્કાલીન રાજ્ય સરકારે મહેસૂલ તલાટીઓને પંચાયતમાં પ્રતિનિયુક્તિથી મૂકવાનો નિર્ણય કર્યો હતો. સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે દરેક ગામમાં એક તલાટી હોવા જોઈએ, જેથી ગ્રામજનોને તેમના કાર્યો માટે વારંવાર દોડધામ ન કરવી પડે. 5 મંત્રીઓને 5 અધિકારીઓની કમિટીએ વર્ષ 2017માં મહેસૂલી તલાટીને પંચાયતમાં સમાવવા માટે નિર્ણય કર્યો હતો, પરંતુ હવે મહેસૂલ વિભાગે સત્તાવાર ઠરાવ બહાર પાડીને આ જૂનો નિર્ણય રદ કર્યો છે. અર્થાત હવે મહેસૂલી તલાટીનું કામ એકથી વધુ ગામો માટે વિતરણ કરવામાં આવશે. થરાદના મુખ્ય બજાર વિસ્તારમાં દિવસભર રખડતી ગાયો અને આખલાઓનો ત્રાસ અસહ્ય બન્યું છે. માર્ગ ઉપર અડચણરૂપ ઊભા રહેતા રખડતા ઢોરોના કારણે ટ્રાફિક જામ સામાન્ય બન્યું છે. રાહદારીઓ અને વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. શહેરના જીવદયા પ્રેમીઓ કે પાલિકાની કોઈ ટીમ આ રખડતા ઢોરો માટે આગળ આવતી ન હોવાને કારણે પરિસ્થિતિ ગંભીર બની રહી છે. વેપારીઓ અને નાગરિકોએ રખડતા ઢોરોનું અન્યત્ર સ્થળાંતર કરીને સુરક્ષિત સ્થળે રાખવાની માંગ કરી છે.